તો રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહેજો. તો આજ થઈ ગઈ પંદર તારીખ. કાલ જો ખેહર હોઈ ગઈ છે ને આજે આપણે દવા છાંટા ચાલુ કરી નાખ્યું હોય જીરામાં. જીરામાં સાટે છે ભાઈ ને બાબુ બે ભેગા છાંટે છે, બે પોપ હતી. કારિયાની ને લીલા હુકારાને ને કારી ચરમીટની દવા છાંટી છે આપણે. જીરું જો કઈ એવડું થઈ ગયું છે, એવડું કઈ જીરું થઈ ગયું છે. તો દાણા ભરાશે ટૂંક સમયમાં. અમુકમાં ભરવાનું ચાલુ થઈ ગયા ને અમુકમાં ભરા છે. ચાલો તમને દેખાડું હું ચણા. ચણા જબરા થઈ ગયા, પચાસ ટકા એમાં પોપટાઈ લાગી ગયા છે. તો હાલો તમને દેખાડી. અને આ જો આપણે એક આ માઇક લીધું છે, હાલમાં જ પરચેસ કર્યું, બે ત્રણ દી થયા. અવાજ કેવો હોય કોમેન્ટમાં કહેજો, બાકી જો કે સારો જ હોય. તો હાલો જઈ તાળી વાળામાં દેખાડી તમને ચણા. તો દવાનો જો દ્રાવણ કરી નાખ્યું હે. તો જો આવી ગયા આપણે તાળીવાળામાં, અને પોપટાઈ લાગી ગયા છે. અડધામ લાગી ગયા, અડધામ હજી નથી લઈ ગયા. હવે કઈ વેલ થઈ ગઈ છે. કેવા હે કોમેન્ટમાં કહેજો. હમણાં આમાં પાણી કાઢવું હે કાલ કા પરમ દિવસ. અને આમાંય દવા છાંટવાની છે. હવે પોપટા લાગી એટલે દવા છાંટવી પડે ને પાછી એક એટલી છાંટવાની છે. જો પોપટા નામી થઈ ગયા છે. એટલે આજે આપણે જવાનું છે બુધવાર વાડીએ. અને ખાલી થઈ ગઈ આપણે ઉપલી વાડી કહવારું એ, પછી ભાભાની વાડી ખાલી થઈ ગઈ અડધી, અડધાથી જાજી કેવી. તો જવું છે બોર પછી દવા છાંટીને. અને અત્યારે જો વાગી ગયા છે સાડા નવ થવા આવ્યા છે. તો મિત્રો વળી પાછો તમને અમારો બગીચો દેખાડી દઉં. જો કે ઘણી વાર દેખાડ્યો પણ હમણાં આપણે કેદી નથી દેખાડ્યો, હમણાં બાપા વીડિયો નથી આવતો. આજ તમને બગીચો દેવો દેખાડી દઉં. અહીંથી જામફળ સ્ટાર્ટ કરી છે, એમાં જામફળ આવી ગયા છે. હવે બહુ ઝીણકા છે. નારિયેળ, એમાં નારિયેળ જો નામી આવી ગયા છે. જો અહીંથી નથી દેખાડે, જો આ રહ્યા દેખાય છે. આ હે આંબો, આ વડો આંબો, એમાં જો મોર આવી ગયા છે. આ મોર આવી ગયા પાછા. જો ઓલી બાજુ ફૂલ છે મોર, ઉપર એક નથી, બાકી મોર આવી ગયા છે. જયારે ઓલી બાજુ દેખાડી. જો મોર તો નામી આવી ગયા હે. હા, લીંબુડી લીંબુ નામી છે. કેમેરામાં નહીં દેખાતા હોય. નામી અને આ બાજુ છે ચીકુડી ને આંબો. તો જો આ બાજુ છે બદામડી ને આ બાજુ છે રાવણા છે. જાંબુડી નથી, રાવણા છે. જાંબુ નતા ને બદામ જો આવી ગઈ, પાકી ગયા ને બદામ. જેને ખાઈ હોય વહી આવજો, મુંજાતા ને જરી. અને ઓલી બાજુ આંબો છે, દેશી આંબો છે ગોટલીનો, જો જબર થઈ ગયો છે. આ બે તો આ વડો થઈ ગયો છે ને આ બે. હાલો જો બે પંપ ખાલી થઈ ગયા એક ઉથલમાં. જો દવા ભરે છે. તો અત્યારે વાગી ગયા સાડા ત્રણ ને અત્યારે આપણે જો જવું છે બુધવાર વાડીએ, જોતા કેટલી ખાલી થઈ છે. અને આપણે જો દવા છટાઈ ગઈ બહુ મોર જ બે વાડીમાં, ઓલી વાડીમાં છટાઈ ગઈ કુંભારવાળામાં. તો અત્યારે જાય બુધવાર વાડીએ જોતા આવી કેટલું ખાલી થયું હોય એ. અત્યારે જાય હું બાપુ બે જાય હે. તો જો આવી ગયા આપણે બુધવાર વાડીએ. આપણે જો આ ઉપલું કવારું ખાલી થઈ ગયું છે કેદીનું. પાપાનું ખેતર ઘણું ખાલી થઈ ગયું છે. જો વાહું તે અડધું ખેતર જેવું થઈ ગયું છે ખાલી, આ બધું આ અડધા જેવું. બાકી જો અહીંયા તો હેઠું આવી ગયું છે, ઊંચાણ વાળું છે એટલે જરીક રહ્યું છે. બાકી આમ જોયેલ વાળું છે અહીંયા ઘણું પાણી છે હજી. કવારું જો કેદીનો ખાલી થઈ ગયો હે. અઠવાડિયા પછી ખેડા છે, અત્યારે તો હજી નહીં ખેડાય, આજે તો ગારો પડે છે. અઠવાડિયા પછી ખેડા છે.
અને આપણે ઉપર તો જો હાવ ખડ થઈ ગયું છે, જંગલ છે. બાકી આપણે જુવાર હોય તે હજી જુવાઈ રહી છે, ખડ બહુ વધારે છે. હાલો ન્યા પેલા જાય પછી જાય પાણી. બાકી પવન ફૂલ છે, માઇક તો લઈ આવે, કેવો અવાજ આવતો હોય. એક મજૂર કહી દે તો વાઢી નાખી. બાકી જો આટલું ખેતર તો ખેડાય એમ છે, માંથી અહીં સુધીનું કાંઈ તે ઉગારવું પડે એવું છે. અને બધું હુકાઈએ ને એક ભેગું જ બધું ખેડવું, થોડું થોડું નથી ખેડવું. પેલા તો વાઢી લેવું હે મજૂર કઈ. આપણે હમેરો છે ને બીજું એક આ ખડ છે નીચે કાળું કલર, એ ઉપર જુવારે દેખાય છે, નવી જુવારે છે. બાકી જો આ ખડ થઈ ગયું છે, પાણીમાં થાય એ ખડ હવે જબરું થઈ ગયું છે. યારે જુવાર નામી છે, જુવારે એ વાટી જ આવી છે. તો જોઈ લીધી આ બાજુનું. તો હવે આપણે જઈએ પાણી આગળ. તો અત્યારે આપણે જો આ ખેતર આવી ગયા હે. ઓલું ખેતર જો એટલું કઈ ખાલી થઈ ગયું હે. આ બાજુનું જો અહીં આટલું ખાલી થઈ ગયું હે. અહીંથી ફૂલગારો હે, અહીંથી પાણી છે બધું જો. હવે પંદર દીમાં લગભગ આ અહીંથી હેઠું આવી જાય, અહીં પાણી એ બધું સુકાઈ જાય. બાકી તો હજી ખેડા બહુ મોડું, દસ પંદર પછી તો ખાલી થાય એટલું. ખેડાવાની તો હજી બહુ વાર છે. ઓલું એ હજી આપણે અઠવાડિયા દસ દી જેવું થઈ જાય. વારું એ અઠવાડિયે દસ દી જેવું થઈ જાય પછી ખેડા છે. હજી આની તો બહુ વાર જ છે હજી.